દિવાળીના પવિત્ર પર્વે સુરતમાં માનવતાનું અદ્ભુત ઉદાહરણ સામે આવ્યું છે. 64 વર્ષીય સુરેશભાઈ જીણાભાઈ પટેલને બ્રેન ડેડ થતા તેમના કિડની, લીવર અને ચક્ષુઓ દાન કરવામાં આવ્યા હતા, જેના દ્વારા પાંચ વ્યક્તિઓને નવજીવન મળ્યું છે. દિવાળીના પવિત્ર પર્વે સુરતમાં માનવતાનું અદ્ભુત ઉદાહરણ સામે આવ્યું છે. 64 વર્ષીય સુરેશભાઈ ઝીણાભાઈ પટેલ બ્રેન ડેડ થતા તેમના પરિવારે અંગદાન કરવાનો નિર્ણય લીધો હતો. ડોનેટ લાઈફ સંસ્થાના માધ્યમથી કરાયેલા આ દાન દ્વારા વૃદ્ધના કિડની, લીવર અને ચક્ષુઓ દાનમાં આપવામાં આવ્યા હતા, જેના દ્વારા પાંચ વ્યક્તિઓને નવજીવન મળ્યું છે. હિન્દુ ધોડિયા સમાજના રહેવાસી સુરેશભાઈનો અંગદાન કાર્યક્રમ નવસારીની INS plus multi super speciality hospital ખાતે યોજાયો હતો. ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરત હવે ઓર્ગન ડોનર શહેર તરીકે પણ દેશમાં ઓળખ મેળવતું જાય છે. દિવાળીના પ્રકાશના પર્વે સુરતના આ માનવતાભર્યા કાર્યએ અનેક જીવનોમાં સાચો પ્રકાશ ફેલાવ્યો છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.